ગુજરાતી લોકો જારે અમેરિકા જાય ત્યારે કાય કાય કાવું કરે આ ચોકલેટ વાળું દૂધ ચોકલેટ વાળું દૂધ ચોકલેટ વાળું દૂધ જોવે પેલું ખબર સોંગ હતું બેબીને બોન મીટા પીવરાવ બે આજ ફોડી નથી ખબર પેલું સોંગ હતું બેબીને બોન મીટા પીવરાવ બેબી મૂડમાં નથી તે જુએ બેબી ને બોનમીટા પીવરાવાનું છે બેબી બેબીમા નથી જોઈ લો ફટાફટ બેબી ને બોનમીટા પીવડાવો બેબી મૂળમાં નથી ગુજરાતી ગુજરાતી બેબી બેબી ને ને મીટા સાલા તમારી પાસે ચોકલેટ દૂધ છે કે નહીં ચોકલેટ દૂધ

ยังใวไปวันไปนไปวันไปวันไปวันไปวัไปวันไปนไันไปวันไปวันไปวัน